ચાર ખેડૂત મિત્રો તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ ને વાર રવિવાર આજે આપણે બોટાદ અમરેલી માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ સોત્રીસો પચાસ થી સાત હજાર સાતસો પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો રૂપિયા તેના એક હજારથી એક હજાર પાસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી ને રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ ભાવ જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાઠ રૂપિયા શેરુ છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સણાયા આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા ધાણા એક હજાર ત્રીસ થી ચૌદસો ને સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘાઉલોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા